યોગી ચોકના સિલ્વર પ્લાઝાના ગ્રાઉન્ડ ફ્લોરમાં મૂકેલા રેડીમેડ કાપડના પાર્સલને કોઈ અજાણ્યા ચોર ઇસમ ચોરી કરી ગયાનો બનાવ પોલીસ મથકે નોંધાવા પામ્યો છે. તો રીઢાઓ હાલ સીસીટીવીમાં પણ કેદ થયાનું જાણવા મળ્યું છે. અનિસરા ખાતે રહેતા જય કિશન સરિંદે જણાવ્યું હતું કે તેઓ યોગી ચોક ખાતેના સિલ્વર પ્લાઝાના ગ્રાઉન્ડમાં રેડીમેડ કાપડ કે જેમાં sari, lehenga, ladies top, T shirt, gown, dupatta મળી 71,000થી વધુનો પાર્સલ મૂક્યા હતા. તે પાર્સલની અજાણ્યા ચોરી કરી ભાગી છૂટ્યા છે.
કેવિન વઘાસિયા. મારું મહિમા સારીઝ કરીને મારો બિઝનેસ અત્યારે ઓનલાઈનનો ચાલુ છે. અત્યારે સિલ્વર પ્લાઝા 401 નંબર પર. અત્યારે I think courier company, express company દ્વારા છોકરો કુરિયર પિકઅપ કરી ગયો હતો, તો તેઓએ તે પછી બેઝમેન્ટમાં નીચે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર પાર્સલ મૂકેલા છે અને મારા થકી બીજા કોઈ પણ બીજા કંપનીના કોઈ બી બીજી શાખાના પણ પાર્સલ ચોરી થઈ ગયેલા છે, પણ તેઓ લોકોએ હજી પોલીસ કમ્પ્લેન કરેલી છે, પણ હજી એની કાર્યવાહી કોઈ હજી થઈ નથી.
તમારી શું માંગ છે?
અમારી માંગ એ છે કે અમારે જે પાર્સલ છે તે પાછા રિફંડ મળી જાય અથવા તો અમારો જે જેટલો મુદ્દામાલ છે એટલી રકમ અમને રિફંડ મળી જાય એટલે બસ.
તો સીસીટીવીમાં ત્રણ અજાણ્યાઓ દેખાયા હોય. હાલ તો સરથાણા પોલીસે સીસીટીવીના આધારે ચોરીની ફરિયાદની વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી, G 24 News.